હાલો આવી ગયો. આગળ જ. અત્યારે અમારે બેન જવાનું છે જમવા, એટલે બેસી જા ને બીજા ઝટકા મોડું થાય. હવે પવન મારા વાળ વિખાઈ ગયા જો આખા. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો દસ જેવું ને અત્યારે અમારે બેન જવાનું છે જમવા, એટલે બેસી જા ને બીજા ઝટકા મોડું થાય. હવે પવન મારા વાળ વિખાઈ ગયા જો આખા. હાલો તો ફટાફટ છે ને આપણે જમતા હવે હે ટૂંકમાં એના લગ્ન છે ને બધાને જમવાનું, તેને બહાર પાછું અમારું હા તો એ પાછું જમવાનું થઈ ગયું ચાલુ. જમવાનું કહે તો જમવા તો જવું પડે ને ભાઈ. હાલો તો ભાઈ ફટાફટ આપણે જમતા આવીએ. થઈ ગયો છે દોઢ જેવું અને કટર છે ને આપણામાં આવવાનું છે, તો જમવા ગયો તો જમીને ફટાફટ લેવો. હજી મારે હર્ષણ લેવા જવાનું છે. તો અહીંયા બે ટ્રેક્ટર છે ને રાખ્યા. હા આપણે ઘઉં કાઢવાના છે આગળ. જો આ તો નીકળી ગયા, ગોવિંદભાઈની ખેતર છે. તો આ ને આ ઉપરના કાઢવાના છે. હાલો તો અમે છે ને કટર આવે ને ત્યાં ટ્રેક્ટર તૈયાર રાખ્યા. હાલો કટર જ્યાં આવે ને ત્યાં આપણે મળીએ. હાલો તો ફાઇનલી આપણા ખેતરમાં કટર આવી ગયું. પાછું શું જારી જોડાવીને જાઉં આપણા ટ્રેક્ટરમાં, કારણ કે અહીંયા ડેલો છે ને સાંકડો છે ને તે ટ્રેક્ટર છે ને વરે, ટૂંકમાં આપણે કટર વરે નહીં તે ટ્રેક્ટર છે ને જોડાવવું પડે. તો આવી રીતના આપણે ટ્રેક્ટરમાં જોડાવી લીધું ને અહીંયા આપણું ખેતર આવી ગયું. હાલો તો અમે છે ને કટર ચાલુ થાય ને ત્યાં આપણે મળીએ. હાલો તો આવી ગયો આપણી વાડીએ કટર. હાલો તો બે રાઉન્ડમાં આપણી છે ને એક ટાંકી ભરાઈ ગઈ. તો કટર અહીંયા આવી ગયું. અહીંયા આપણે ટોલી રાખી દીધી. ઉતારો તો અમે કેવો થાય આપણે છેલ્લે જોઈ. હાલો મુહૂર્ત થઈ ગયું પેલી ટાંકીનું આપણે. તો ખાલી હે ને ટૂંકમાં એક રાઉન્ડ લીધું. દેખાતું છે હમણાં બે તમને હવે દેખાતી છે ઘઉંની. આ ખેતરની આઠ સાત સાતક વીઘા એટલું ખેતર છે, સાત આઠ વીઘા. હું ઉતારો શું થાય છેલ્લે જોઈ. આ આ છે ને ખેતર આઠ વીઘાનું છે ને જ્યાં ચોથી ટાંકી ભરાઈ ગઈ કમ્પ્લેટ. પેલા બધા જોઈએ સોડા બોડા પીએ ને આપણે અહીંયા બેઠા ટ્રેક્ટર ઉપર. હાલો શીખી લઈએ ઘડીક વાર આપણે. હા પ્રવીણભાઈ મજામાં ને? હવે પ્રવીણભાઈ આવી રીતના કંઈક સિસ્ટમ છે બધી, વરણો ને બધી એવું બધી. આ સ્ટેરિંગ હાલો તો ભાઈ હવે ઘડીવાર બેસી લઈએ, બીજું કામ. આપણે જ્યાં ઘરે રહીએ ને ત્યાં હવે કટર આવી ગયું. જ્યાં પેલી ટાંકી ભરાઈ ગઈ, જ્યાં પેલી ટાંકી ઠલવાઈ. ને બીજા આપણા બધા ખેતરમાં છે ને બે બે ખાંડી આસપાસ ઉતર્યા, બે બે ખાંડી જેવું થઈ ગયું. થોડા ઘણા ઓછા હોય કે સેજ માથે હોય એવું છે. આપણા પ્રવીણભાઈ જો અહીંયા ઊભા. હાલો તો જા પાછું હવે હાલતું થઈ ગયું. હાલો એ પાછી ટાંકી ભરાઈ જઈએ આપણે મળીએ. क्या आता है प्रवीण काका? ए प्रवीण भाई अभी हिंदी में बात कर रहा था. બોલ કેવું ટંક ભર ગયા, ટંક એમ કરતો હતો. જો ભાઈ આપણી એક ટાંકી ભરાઈ ગઈ ને બીજી ટાંકી જો ઠલવવા આવે આપણે કટર. એ હાલવા દે, હાલવા દે ઝટકર. હે ઓર ભાઈ યાર ઘઉં તો થોડાક ઓછા ઉતર્યા, આપણે ઘરે છે ને રહીએ ને ત્યાં થોડાક ઓછા ઉતર્યા, પૂણા બે ખાંડી આસપાસ થાય. શું કે પ્રવીણભાઈ? જો આવે કટર, હાલો આવી ગયો. એ આગળ આવી ગયા. હા આગળ. હાલો આ બે ટાંકી ભાઈ કમ્પ્લીટ થઈ ગઈ. હાલો ફાઇનલી તો આપણા ઘઉં છે એ નીકળી ગયા અને અહીંયા છે ને આપણે આઠ નવ વીઘામાંથી ચાર ટાંકી થયા, એટલે બે બે ખાંડી જેવો તો થઈ જ ગયા. પાકે પાકે બે ખાંડી જેવું થયું, થોડું ઘણું આમ કદાચ ઓછા હોય. અને અમે જો કટરની જારી છે ને એ પાછી ફિટ કરે એટલે ટ્રોલીમાં બરાબર મૂકી આવીએ. ને આપણા જો ઓલું ટ્રેક્ટર તો આપણું ફૂલ ભરાઈ ગયું ને આમાં એક ટાંકી આખી નાખી દીધી, એટલે ચાર ટાંકી કમ્પ્લીટ થઈ ગઈ. હાલો તો અમે છે ને આપણે આ ટ્રોલી છે ને બરાબર ટ્રેક્ટર જોડાવીને મૂકતા આવીએ, પછી આપણે મળીએ. હાલો તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે સાંજના નવ જેવું અને કટર આપણું હાલી ગયું. મને છે ને તાવ આવ્યો ને તમે દવા પીવાની છે, તો દવા પી લઈ. અને ઘઉં છે ને આપણે આખે નીકળી ગયા, અંદાજિત વીસેક વીઘાના હતા, ચાલી ખાંડી જેવું થઈ ગયું, દસ ટાંકી થઈ.
હાલો તો પહેલાં આપણે દવા પી લઈ, પછી આપણે મળીએ. ટાઈમ થઈ જશે સાંજનો પૂણા દસ જેવો ને યાર તબિયત આપણી લો થઈ ગઈ છે, કારણ કે યાર તાવ આવી ગયો બે દિવસથી. અને દવા જો હમણાં તમને વ્લોગમાં જોયું છે મેં પીધી, તો છે ને હમણાં બે દિવસથી તબિયત આપણી લો થઈ ગઈ એટલે વ્લોગે બરાબર બનતો નથી. આજે પાછા ઘઉં કાઢવાના હતા, તો કટર આવ્યું તો એટલે હવે તબિયત સારી હોય કે ન હોય ટ્રેક્ટર હાંકવાનું હોય ને બધી તૈયાર કરવું પડે, કેમ કે પાટિયામાં ક્યાંક જગ્યા હોય તો ક્યાંકથી ઘઉં નીકળીએ, એટલે કોથળા ને બધી બાંધવાનું ના હતી ધોળવાનું હોય. તો આજે છે ને આપણા વીસે વીસ વીઘાના ઘઉં નીકળી ગયા કમ્પ્લીટ. અંદાજિત ચાલીસ એકતાલીસ ખાંડી જેવું થાય, એટલે બે બે ખાંડીનો ઉતારો આવી ગયો. વીસ ખાંડી એટલે ટૂંકમાં વીસ વીઘાના માથે કદાચ થોડું ઘણું હશે, અંદર નહીં હોય, વીસ એકવીસ વીઘાના હશે. તો બસ બે ખાંડી જેવોનો ઉતારો એવો વરદાર આપણે અઢી ખાંડીએ પૂગી જતા, બે બે હવા બે અઢી અમારે એટલો ઉતારો નબળો આવ્યો. અને પ્લસ ઘઉં છે ને આપણા થોડાક ઝીણા આવ્યા, ઝીણા છે, તો એવી રીતના છે. હાલો તો અમે છે ને નિરાંતથી આપણે મળીએ હવે. અને અત્યારે વ્લોગ આપણે ચાલુ રાખીશું કે અમે સવારે મને ખબર નથી. હાલો તો હવે નિરાંતથી આપણે મળીએ. અમારા લેખીમાંની તાવ આવી ગયો. લેખીમાં છે ને કોઈ દવા નથી પીતા, દવા પીધી જોઈએ કે જો હાથમાં કે હવાડે કે ઊભી થઈ ગઈ કે એક કલાક પાણીનો ગ્લાસ લઈને છે ને દવા પીએ,
પાંચ ગોળી હોય કલાકથી બેઠી.
કેમ કે લેખીમાં કોઈ દવા જ નથી પીતા.
આંખોમાંથી પાણી, આંખોમાંથી પાણી ધારું.
હમ નહીં આપણે મીરા જો અહીંયા રમે. એ મીરા બોલું બોલું. સંજયભાઈ આપણો વ્લોગ જોઈ,
પરવાનો તો કેટલા.
પરવાનો વ્લોગ જોઈ કેટલા ઘઉં છે એ અમે હિસાબ કરતા હતા. પરવાનો હિસાબ મારો ભાઈ રહેવા દઈએ, પરવા ટાચ્યું ને ટાચ્યું ભરાણું છું. હાલો તો ભાઈ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, અને નવા હોય તો અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો. તમે કહેતા કે માવામાં હું આ માવો ખાતો કામ ખાતો નહીં, પણ ભાઈ હોપારી ખામ, કેમ કે દવા પીધી ને મોઢું થઈ કરશું તો કોરું હોપારી યાદી લીધું. હાલો તો ભાઈ આજનો વ્લોગ આપણે કરી દઈએ એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.